જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય ચોથો અને આજના દિવસે સાંભળવામાં આવતી વાર્તા. આજે અધિક માસનો ચોથો દિવસ છે, તો આજે અધિક માસનો ચોથો અધ્યાય મળ માસની વ્યથા સાંભળશું તથા આજની કથા વાર્તા છે ભાવનાનું ફળ અને શ્રદ્ધાનું બળ. આજે આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે, કારણ કે કહેવાય છે કે અધિક માસની કથા જે સાંભળે છે કે વાંચે છે, ભગવાન પુરુષોત્તમરાયની પૂજા અર્ચના આ મહિનામાં જે કરે છે, સ્નાન દાન ધ્યાન કરે છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરે છે, તેના પર ભગવાન શ્રી હરિનારાયણની લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે, તેના કુળનો ઉદ્ધાર થાય છે. ભગવાન પૂર્ણ પુરુષોત્તમે સ્વયં કહ્યું છે કે જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં પ્રભુની ભક્તિ કરશે તે જન્મ મરણના ભયમાંથી મુક્તિને પ્રાપ્ત કરશે. આધિ વ્યાધિ ઉપાધિથી ઘેરાયેલા, ઘડપણથી ઘેરાયેલા આ સંસારને કદી પામશે નહીં. જે કોઈ સ્ત્રી સૌભાગ્ય, સંતાન અને સુખની ઈચ્છાથી આ પુરુષોત્તમ માસમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરશે, સ્નાન દાન કરશે, તેને પણ પ્રભુ સ્વયં સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. તેવો પુણ્યશાળી આ પુરુષોત્તમ માસ છે, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, તો પ્રભુ પણ આપણી પર કૃપા કરે છે, તેમાં કોઈ શંકા નથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે અધિક માસનો અધ્યાય ચોથો સાંભળશું. આ અધ્યાયમાં મળ માસ ભગવાનને પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે તેવો અધ્યાય અને આજની કથા જો આપને સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળીએ અધિક માસનો અધ્યાય ચોથો, મળ માસની વ્યથા. નારાયણે ભગવાનને કહ્યું, હે નારદજી, મળમાસને લોકોના તિરસ્કારથી અસહ્ય દુઃખ થયું હતું અને મૃત્યુના મુખમાં જવા તૈયાર થયો, પણ સમજી વિચારીને વિષ્ણુલોકમાં ભગવાનને શરણે આવ્યો અને પોતાના દુઃખની વાત કહેવા માંડી કે હે કૃપાસાગર, આપ મારું રક્ષણ કરો અને કંઈ માર્ગદર્શન આપો એ આશાએ હું આપના આશ્રયે આવ્યો છું. મારી ઉત્પત્તિ વખતથી જ હું અનાથ એટલે કે સ્વામી વગરનો છું. તેથી જેઓ બળિયા છે તેઓએ મને હલકો પાડવા માટે મારું નામ મળમાસ રાખ્યું છે. આ બંધુઓ આવી રીતે મને અપમાનિત કરે છે તો પછી જગતના લોકો હળધૂત કરે તેમાં શું નવાઈ? મારાથી આવું અપમાન સહન થતું નથી. મારા અધિકારના સમયમાં કોઈ સારું કાર્ય કરવા તત્પર થતું નથી, વળી સૂર્યનું સંક્રમણ પણ થતું નથી. તેથી બધા મને મેલો મળમાસ કહીને નિંદે છે. પ્રભુ, આપ તો દયા સિંધુ છો. મારું દુઃખ જાણીને મારા પ્રત્યે કેમ આપની કૃપા દ્રષ્ટિ થતી નથી? મારા માટે આપનું હૃદય કેમ પાષાણ જેવું બની ગયું છે? મળમાસને આશ્વાસન આપવા ભગવાન બોલ્યા, હે વત્સ, મારા ધામમાં રુદન ન હોય. અહીં આવનારના બધાય દુઃખ વિલીન થઈ જાય છે. હું દુઃખીને દિલાસો આપતો નથી, પણ દુઃખમાંથી મુક્ત કરું છું. મારા ધામમાં રડતો આવે તે હસતો પાછો જાય છે. તું શા માટે રડે છે? મારા શરણે આવેલાને રડવાનું ન હોય, શોક કરવાનો ન હોય, કારણ કે મારી પાસે આવનારને પૂર્ણ શ્રદ્ધા હોય છે કે હું તેને તારીશ જ. આ વૈકુંઠ ધામ એવું છે કે જ્યાં સદાય આનંદ મંગળ જ વર્તે છે. અહીંયા રોગ, શોક, મૃત્યુ કશું જ નથી. ગમે તેવો દુઃખી આત્મા વૈકુંઠમાં આવે છે તે બધુંય દુઃખ ભૂલી જાય છે, તે પરમ શાંતિ અનુભવે છે. તે મારી આગળ તારા દુઃખની ઘણી વાતો કરી, તો પણ કાંઈ દુઃખ બાકી રહી જતું હોય તો તે પણ જણાવી દે, હું તને મદદ કરીશ અને તારીશ. ભગવાનના આવા વચનથી મળમાસના માથા પરનો દુઃખનો ભાર હળવો થઈ ગયો, ઉદાસી દૂર થઈ ગઈ. પ્રસન્ન ચિત્તે તે બોલ્યો, હે ભોળાના ભગવાન, જેમ આકાશ સમસ્ત જગતમાં વ્યાપેલું છે તેવી જ રીતે આપ પણ વિશ્વમાં વ્યાપક છો, એટલે મારું દુઃખ આપથી અજાણ્યું નથી, તો પછી મને શા માટે પૂછો છો? અને મોટામાં મોટું દુઃખ એ છે કે મારું ન મળે નામ કે ન મળે કોઈ સ્વામી, ન કોઈનો આશ્રય કે ન કોઈના તરફથી મદદની આશા. મારા સિવાય સર્વને સ્વામી છે, તેથી તેઓ ભયમુક્ત થઈને આનંદ ઉલ્લાસમાં રહે છે. તેઓ જ મને નધણિયા તો કહીને શુભ કાર્યમાં વજર્ય ગણ્યો છે. મળમાસ આવો ને મળવાસ તેવો. આમ કહી આખું જગત મને નિંદા કરે છે, મને ઉતારી પાડે છે, મને હલકો ગણે છે. આટલું બધું અપમાન હું કેવી રીતે સહન કરી શકું? તેના કરતાં મૃત્યુ શું ખોટું? દેખવું નહીં ને દાઝવું નહીં. મારા માટે જે ઘટતું હોય તે કરો. જો આપ મારા પ્રત્યે દયા નહીં લાવો, મને કોઈ માર્ગદર્શન નહીં આપો, તો હું મરવાનો મરવાનો ને મરવાનો જ, પછી જીવાનો કોઈ અર્થ નથી. આટલું કહ્યા પછી મળમાસ થોડીવાર મૌન સેવી શાંત થઈ ઊભો રહ્યો. ભગવાનના ચરણે પડ્યો અને ભગવાન શ્રીમુખે શું કહે છે તે સાંભળવા કાન સરવા કરીને ઊભો રહ્યો. મળમાસને ઘણો જ વ્યાકુળ અને આતુર બનેલો જોઈ ભગવાનને થયું કે મારે હવે તેને સંતોષવો જોઈએ. નૈમિષારણ્યમાં ઋષિમુનિઓ સમક્ષ સૂતજી નારાયણ નારદનો સંવાદ સંભળાવતા રહ્યા. તેમાં ભગવાનને મળમાસને જે કહ્યું તે હવે સંભળાવવા લાગ્યા. આ પ્રમાણે બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય ચોથો સમાપ્ત. બોલો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો પુરુષોત્તમ માસના ચોથા દિવસનો અધ્યાય ચોથો. હવે સાંભળશું આજની વાર્તા ભાવનાનું ફળ અને શ્રદ્ધાનું બળ. ધારાનગરીમાં ભોજ રાજાનું રાજ્ય હતું. રાજા ધર્મિષ્ઠ તેમજ પ્રજાપ્રેમી હતો, તેથી પ્રજા સર્વે વાતે સુખી હતી. રાજ્યમાં બ્રાહ્મણો અને પંડિતો પૂજાતા, ગૌમાતાનું પૂજન થતું.
નગરમાં ધનકોર અને મનકોર નામની બે ધર્મિષ્ઠ સ્ત્રીઓ એક ફળિયામાં પાસે પાસે રહેતી. બંને સહીપણી, પરંતુ વિચારોમાં થોડું અંતર હતું. ધનકોરને ભોજ રાજા પ્રત્યે અપૂર્વ માન હતું, જાણે તે ભગવાન હોય તેમ માનતી. ધનકોર તો જ્યારે પણ રાજાની સવારી નીકળે ત્યારે એક ઊંચા ઓટલા પર ઊભી રહેતી. હાથી પર અંબાડીમાં બેઠેલા ભોજ રાજાને પગે લાગતી, દર્શન કરતી અને અક્ષત ફૂલ ઉછાળતી હર્ષ પામતી. તે વખતે ધનકોર પણ તેની સાથે જ હોય, પરંતુ તે ન તો રાજાને પગે લાગતી કે ન અક્ષત પુષ્પથી વધાવતી. બંને ભોજ રાજાને માનતી, એક પૂજતી, બીજી જોતી હતી. અધિક માસમાં પણ ધનકોર અને મનકોર વ્રત કરતી હતી, સ્નાન ધ્યાનને દાન કરતી, પરંતુ બંને જે પ્રાર્થના કરતી તેમાં ઘણો તફાવત હતો. ધનકોર નદીમાં સ્નાન કરતી વખતે ભીના લુગડે ભગવાન સૂર્યનારાયણ સામે જોઈ પગે લાગીને બોલતી કે હે આદિત્ય નારાયણ, મારા પર પ્રસન્ન થાય ભોજ ભૂપાળ. મનકોર સ્નાન કરતી વેળા ભગવાન સૂર્યનારાયણને પગે લાગી પ્રાર્થના કરતી કે હે આદિત્ય નારાયણ, મારા પર પ્રસન્ન થાય કૃષ્ણ ગોપાળ. ધનકોર સમજતી કે ભોજ રાજાને પ્રસન્ન થતા વાર નહીં લાગે, વળી તે ભોજ રાજાને પ્રભુ માનતી હતી, તેવી પ્રાર્થના કરતી. મનકોરને પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે અપૂર્વ શ્રદ્ધા ભક્તિ હતી, તેથી તે તેવી પ્રાર્થના કરતી. તે જાણતી હતી કે બે હાથવાળો આપી આપીને શું આપવાનો છે, પરંતુ હજાર હાથવાળો ભગવાન પ્રસન્ન થશે ત્યારે એટલું બધું આપશે કે કોઈ વાતની કમી નહીં રહે. નદીના ઘાટ પર ધનકોર અને મનકોર સ્નાન કરતી હતી અને ભીને લુગડે સૂર્યનારાયણ સામે જોઈ બંને પોતપોતાની રીતે પ્રાર્થના કરતી. તે જ જગ્યાએ ભોજ રાજાની રાણીની એક વિશ્વાસુ દાસી તે જ સમયે સ્નાન કરવા આવતી. તે રોજ બંનેની જુદી જુદી પ્રાર્થના સાંભળતી. પ્રાર્થનામાં ભોજ રાજાનું નામ સાંભળી તેને ખૂબ અચંબો થતો. તેણે રાણીને એ વાત કહી અને રાણીએ ભોજ રાજાને વાત કરી. ભોજ રાજાએ દાસીને બોલાવી બધી પૂછપરછ કરી અને ધનકોર કોણ છે, ક્યાં રહે છે તે જાણી લીધું. ધનકોર પ્રાર્થનામાં મારા પર પ્રસન્ન થાય ભોજ ભૂપાળ એવું બોલતી હતી. તેથી ભોજ રાજાએ તેના પર પ્રસન્ન થઈ તેનું દારિદ્ર્ય ટાળવાનું વિચાર્યું. તેણે એક મોટું તરબૂચ મંગાવી તેમાં કાપો મૂકી તેની અંદર સમાય એટલી સોના મહોરો ભરી અને તે કાપ એવી રીતે પૂરી દીધો કે કોઈને ખબર પડે નહીં કે તરબૂચ કાપેલું હતું. રાજાના હુકમથી જ્યારે પેલી દાસી ધનકોરને રાજ દરબારમાં લઈ જવા તેના ઘેર તેડવા ગઈ કે ભોજ રાજાનું તેડું આવ્યું જાણી ધનકોર તો ગાંડી ઘેલી થઈ ગઈ. પરંતુ રાજ દરબારમાં ભોજ રાજાએ તેને પેલું તરબૂચ આપ્યું ત્યારે તે ડઘાઈ ગઈ. તેની પ્રાર્થનાના ફળ સ્વરૂપે તરબૂચ મળેલું જોઈ તે મનમાં ખૂબ જ દુઃખી થઈ.
પરંતુ રાજાની ભેટનો અસ્વીકાર કરાય નહીં. તેથી તે રાજાને નમન કરી તરબૂચ લઈ રાજદરબારમાંથી નીકળી ગઈ. તેના પસ્તાવાનો કોઈ પાર ન હતો. તેણે તો એ આશા સેવી હતી કે ભોજ રાજા તેને હીરા, મોતી, માણેક પરવાળા આપશે, વસ્ત્ર અલંકાર આપશે, પરંતુ ભોજ રાજા પ્રત્યે જે માન હતું તે ઉતરી ગયું અને એટલો બધો ગુસ્સો આવ્યો કે પેલું તરબૂચ એક ફળો વેચતી બાઈને બાર પૈસામાં વેચી દીધું. ફળો વેચનારી બાઈએ તેની ખુશીથી પચીસ ત્રીસ પૈસા ઉપજે તેમ હતા, પરંતુ તરબૂચ લેનાર કોઈ મળ્યું નહીં. તે તરબૂચ તેની પાસેથી મનકોરે લીધું. મનકોરે તરબૂચના પંદર પૈસા ગણી આપ્યા. તેથી ફળો વેચનારી બાઈ રાજીની રેડ થઈ ગઈ. મનકોરે ઘેરે જઈ તરબૂચને કાપ્યું તો અંદરથી ઢગલો સોના મહોરો નીકળી. તેને તરત જ ભાન થયું કે મારી શ્રદ્ધા ભક્તિના પ્રતાપે પુરુષોત્તમ ભગવાને મારા પર પ્રસન્ન થઈ અદૃશ્ય રીતે મને આ ધન આપ્યું છે. તેને વ્રતનું ઉજવણું કરવાનું બાકી હતું, પરંતુ ધનના અભાવે તે મૂંઝાઈ રહી હતી. ત્યાં તો ભગવાનને તેની આપદા ટાળી. પુરુષોત્તમ ભગવાને ખરા ટાણે તેની લાજ રાખી. ધનકોર ઉપર ભોજ રાજા પ્રસન્ન થયા અને તેને ગુપ્ત રીતે એટલું બધું ધન આપ્યું કે તે જિંદગી સુધી છૂટા હાથે વાપરે તોય ખૂટે નહીં. પરંતુ તેનું ભાગ્ય અવળું, તેથી ધન ભોગવી શકી નહીં. તે તરબૂચ કુદરતી રીતે પેલી શ્રદ્ધાળુ મનકોરના હાથે ચઢ્યું. તે રોજ પુરુષોત્તમ ભગવાનનું ધ્યાન ધરતી અને એમની કૃપા માંગતી. તેથી ભગવાન ખરેખર તેના પર પ્રસન્ન થયા. પુષ્કળ સોના મહોરો જોઈ મનકોરનું મન ભરાઈ ગયું. તેણે સોના મહોરો ગણવા માંડી. પૂરી પાંચસો સોના મહોર હતી. તે તો બે સોના મહોરો લઈ સોનીને ત્યાં વટાવી આવી અને તેના મળેલા રૂપિયાથી ઉજવણા માટેની બધી સામગ્રી લઈ આવી. તેણે તો એકત્રીસ બ્રાહ્મણ દંપતીને ઘીથી ભરેલા લાડવા જમાડ્યા અને દરેકને દક્ષિણા આપી આશીર્વાદ લીધા. બ્રાહ્મણોને આજે લાડવા જમવામાં મજા પડી, વળી દક્ષિણા પણ સારી હતી. તેથી રસ્તામાં મનકોરબાઈની જય, મનકોરબાઈની જય એ મહર્ષના પોકારો કરતા જઈ રહ્યા હતા. એ વેળાએ ભોજરાજા ગુપ્ત વેશે ઘોડા પર બેસી નગરીમાં ફરી રહ્યા હતા. તેમણે મનકોરબાઈની જય એવા નાદ સાંભળી વિચાર્યું કે મેં તો ધનકોરબાઈને તરબૂચમાં સોનામહોરો આપી હતી, તો આ મનકોરબાઈ પાસે આટલું ધન આવ્યું ક્યાંથી કે બ્રાહ્મણો તેનો જયકાર બોલાવી રહ્યા છે? ભોજ રાજા તરત જ મહેલે ગયા અને પેલી દાસીને બોલાવી કહ્યું કે ધનકોરને ત્યાં જઈ તપાસ કરી આવ કે તેણે પેલા તરબૂચનું શું કર્યું. ધનકોરે પેલા તરબૂચને બાર પૈસામાં વેચી દીધું હતું તેની દાસીને ખબર હતી અને મનકોરે તે જ તરબૂચ પંદર પૈસામાં ખરીદ્યું હતું તેની પણ તેને ખબર હતી. તેથી રાજાને તે હકીકત કહી. ભોજ રાજા સમજી ગયા કે ધનકોરનું ભાગ્ય નબળું, તેથી મારી કૃપાનો લાભ તે ઉઠાવી શકી નહીં. થોડા દિવસ પછી મનકોરે તરબૂચની વાત ધનકોરને કહી. ત્યારે ધનકોરને પોતાની ભૂલ સમજાઈ. પોતે તરત ફળ પ્રાપ્તિ માટે ભૂપાળને ભજતી હતી તે ભગવાનને ગમ્યું નહીં અને તે મળેલું ફળ ભોગવી શકી નહીં. ત્યારથી તેણે શુદ્ધ ભાવે પૂર્ણ શ્રદ્ધાથી પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવા માંડી. તેથી પુરુષોત્તમ ભગવાને તેને અદૃશ્ય રીતે ધન આપીને તેની નિર્ધનતા ટાળી. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા ધનકોર અને મનકોરને ફળ્યા તેવા અધિક માસમાં તમારું આ વ્રત કરનારને, સ્નાન દાન ધ્યાન કરનારને, વ્રતની આ કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. મિત્રો, અધિક માસમાં જે કોઈ પુરુષોત્તમ ભગવાનની સેવા પૂજા કરે છે, વિધિસર આદર શ્રદ્ધાપૂર્વક પુરુષોત્તમ માસનું સેવન કરે છે, તે મનુષ્ય સ્વકુળનો ઉદ્ધાર કરે છે અને મને જ પ્રાપ્ત કરે છે તેવું ભગવાન પૂર્ણ પુરુષોત્તમે સ્વયં કહ્યું છે. જે ભક્ત મારી પાસે આવ્યા પછી, મારા સાનિધ્ય પછી જન્મ મૃત્યુના ચક્રના ભયમાંથી મુક્ત થઈ આધિ વ્યાધિ વૃદ્ધા અવસ્થાથી ઘેરાયેલા આ સંસારમાં પુનઃ કદીએ માનવ જન્મ લેતો નથી. જે ભાગ્યવાન સ્ત્રીઓ સૌભાગ્યની રક્ષા તથા સુખ અને પુત્ર સુખ માટે અધિક માસમાં સ્નાન, દાન તથા પૂજન કરશે તે સ્ત્રીઓને હું પોતે સૌભાગ્ય, સંપદા, સંપત્તિ, સુખ અને પુત્ર વગેરે આપનારો થઈશ. એવો છે અધિક માસનો મહિમા. તો મિત્રો, આજે અધિક માસના ચોથા દિવસે તમે અધિક માસનો અધ્યાય ચોથો અને આજે સાંભળવાની વાર્તા પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.